આ યાર્ડ છે એ અમારી મિલકત છે, એટલે અમે અમે ક્યાંય નુકસાન કરવા નથી માંગતા. પણ અમને કોઈ દબાવવા માંગશો, અત્યાચાર કરશો તો પછી તમને નિયમસર અને કાયદાની ભાષામાં કહી છે તો પાછું જોયા જેખા પ્રોગ્રામ થશે. બરાબર છે? એટલે ડિહાઇડ્રેશનના તમામ ઉદ્યોગકારો, તમામે તમામ મોટા જે ડુંગળીના વેપારી, નાના મોટા સહિત તમામ વેપારી ભાઈઓ, એના મહેતાજીઓ, માર્કેટિંગ યાર્ડના નેતાશ્રીઓ અને માર્કેટિંગ યાર્ડના અધિકારીશ્રીઓ, એને અમારી વિનંતી છે, એને અમે આજે કહેવા આવ્યા છીએ. પણ હું આજ બે સૂત્ર લઈને આવ્યો છું. હું આજ સવારમાંથી જ મા ભગવતીના ચરણોમાં મસ્તક નમાવી અને બે સૂત્ર લઈને નીકળ્યો છું. તમામ પોલીસ અધિકારી સાહેબોને પણ અમારી વિનંતી, તમામ મીડિયા અને કર્મીઓને પણ વિનંતી, અમારા ખેડૂત આગેવાનો પણ ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે, તો એને પણ અમારી ખૂબ ખૂબ વિનંતી અને અમે નિયમસર કરીશું. એટલે મેં આપને કીધું કે મા ભગવતી ભવાનીને હવારમાં પ્રાર્થના કરી નીકળ્યો છું અને બે સૂત્ર નક્કી કરી નીકળ્યો છું કે શાંતાકારમ ભુજગ શયનમ પદ્મનાભમ સુરેશ. અમારો જો શાંતિથી પતી જતું હોય, શાંતિથી નિયમસર અમારી વાત સમજાઈ જતી હોય અને ખેડૂતો જેમ કે એમ જો વાત માનવા તૈયાર હોય તો અમે શાંતિથી વાત કરવા તૈયાર છીએ. બરાબર છે? બીજી વાત એ પણ એવી પણ લઈને નીકળ્યો છું કે યચ્ચંદ્રમસી યચ્ચાદનમ યત્તેજો હિ વિધિ મામતમ દાનમ ભિક્ષમ ભાવચ્યમ યુદ્ધે હિ સાચમ પળાય. યુદ્ધના મેદાનમાં ચડ્યા પછી આમો ભગવાન હોય તો અમે પીછેહટ કરવાના નથી. માથા કપાઈ જાય તો કુરબાન છે અને માથે કાપી નાખવા પડે તો કુરબાન છે, પણ પીછેહટ કરવાના નથી. તો સમજો તમે અમને, અમે આ તડકાના આ તડકાના આ બધા ખેડૂતો અહીંયા કઈ એમનામ નથી આવ્યા. હવે ભાઈ મારા ખૂબ જૂના સાથીદાર મિત્ર છે અને ખેડૂતોનું અમરેલી જિલ્લામાં ખૂબ સારું કામ કરે છે. મારી સાથે વર્ષોથી સંગઠનમાં એવા ભાઈ શ્રી મહેશભાઈ સોડવડિયા, આપણે જોગીદાસ કુમારનું ગામ છે, ત્યાંના મહેશભાઈ સોડવડિયા છે. ભાઈ શ્રી આકાશભાઈ કસવાલા છે, એ પણ સાવરકુંડલા તાલુકાના ખૂબ સારા આગેવાન છે. પણ અમે વિનંતી સભર વાત કરવા આવ્યા છીએ, એ વાત જો અમારી તમે સમજી લ્યો. પણ આજના જે ડુંગળી અહીંયા યાર્ડની અંદર આવી છે, યાર્ડની અંદર જે ખેડૂતો ડુંગળી લાવ્યા છે, યાર્ડમાં જે ડુંગળી ખેડૂતોની પડી છે, એ ખેડૂતો જો એની મક્કમતા દર્શાવે તો આગળ ઘડીના છઠ્ઠા ભાગમાં યાર્ડ બંધ કરી દેવાનો.
આપણા મહુવા અને જેસર તાલુકાના આપણા ખેડૂત, મારા ખેડૂત કલ્યાણ સંગઠનના મહુવા અને જેસર તાલુકાના પ્રમુખ ભાઈ શ્રી રાજેશભાઈ કોલડિયા પણ આપણી પાસે વચ્ચે ઉપસ્થિત છે, એને જોરદાર તારીફ. ભાઈ હરેશભાઈ આવ્યા કે નહીં? ભાઈ શ્રી હરેશભાઈ ખુમાણ છે, વડાથી પણ અમારા સંગઠનના જબરજસ્ત એક આગેવાન છે. આપણી પાસે માયક છે, પણ અમારું આપણું દેશી હોય, અમારે અમે ક્યાં આપણે ક્યાં નેતા છીએ કે પાંચ પાંચ લાખના ડોમને અમારી પાસે હોય, એટલે કારક વાગે અને કારક ન વાગે, પણ ન વાગે તો અમારું મોઢું અને અમારી જીભ એવી વાગવાની છે ને કે ગમે એની છાતીમાં બાણ ખૂટી જવાનું છે. બાકી માર્કેટિંગ યાર્ડ વાળાને ચેલેન્જ છે મારી કે પચાસ પચાસ હજાર રૂપિયાનો પગાર ખાવ છો, એ ખેડૂતોના પૈસા છે. તમારી તમારી બાયું ઘાઘરી પહેરે, અમારે કહેવાય નહીં, મારે આ ઉંમરે બોલાય નહીં, પણ અમારી વેદના અને ખેડૂતોનો આક્રોશ બોલે છે કે તમારી બાયું જે ઘાઘરી પહેરે એ અમારા પૈસા છે. એટલે તમે સમજાવી દો બધાને. હું તમને એમ કહેવા માંગુ છું કે આ સફેદ ડુંગળીને ને અમેરિકાને જાપાનને કાંઈ લેવા દેવા, સફેદ ડુંગળીને દિલ્હીને પંજાબને કાંઈ લેવા દેવાની, સફેદ ડુંગળીને ભાવનગરને જામનગરને કાંઈ લેવા દેવાની. સફેદ ડુંગળી છે અહીંયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવે છે, એ મહુવાના ડિહાઇડ્રેશનવાળા, મહુવાના વેપારી, મહુવાના માર્કેટિંગ યાર્ડના નેતાઓ જો ધારે તો આજની તારીખમાં આ તમારી ડુંગળી છે એ ત્રણસો રૂપિયાની મણી ખરીદી શકે એમ છે. હું કોઈ ઉપર મારો ઈરાદો નથી, મારે કોઈની હારે ઈર્ષ્યા નથી, એ કોઈ મારા દુશ્મન નથી, એની હારે મારા કાંઈ બાપે મારા વેર નથી. બાકી મેદાને ચડે ને તો આને મારી રૂબરૂમાં આવે ને, જો મને ખોટો પાડી દે ને તો એ કે ઇનામ આપી દેવા તૈયાર છું. અને બાકી તડફડ કરે ને તો પાછું જોઈ લેવાની ભરતસિંહમાં તેવડ છે હો પછી. એટલે એવું અમે આપણે ઉતરી જાવ, તમે તારે હેઠા ઉતરી જાઓ.
ગામડેથી ડાયરેક્ટ માલ વેચવો નહીં એ કહી દેજો.
મેદાને એલાને જંગ છોડવાનો છે, છોડવાનો છે, છોડવાનો છે અને છોડવાનો છે કે નહીં? હુંકાર કરો. દિલ્હીના શાસન સભ્ય અને ગાંધીનગરના ધારાસભ્યોની સાર પકડી અને ગાંધીનગર જાય એ નેતા હું નથી. એમ ગાંધીનગર વાળાને સર હોય, દિલ્હી વાળાને સર હોય, કૃષિ મંત્રી રાઘવજીભાઈને સર હોય તો ભરતસિંહની વાત અત્યારે અહીંયા બેઠા બેઠા સાંભળી લે.
અને બહુ ટાઈટ ફાડ કરશો તો રાઘવજીભાઈ નહીં નહીં ઉભે આપણે આગળ ઉભે,
ભજાવો.
એ તો વાઘ છે જ
આપણે
બંધ કરી દો એને મેં
નહીં નહીં વાગ્યા કરે વગર વાગે
આપણે કૃષિ મંત્રી રાઘવજીભાઈને આગળ ફોન કરશું. આપણે આપણે કર્યા જ છે ને કરશું.
એટલે ત્યાં રાઘવજી રાઘવજીભાઈ પાસે જાવો, ભૂપેન્દ્રસિંહભાઈ પાસે જાવો, ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે જાવો, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પાસે જાવો, એ ધંધા અમે નથી કરતા.
એ સરકારમાં
તમારો શરીર હોય તો અહીંયા આવો. એટલે મત મગીના હતા તેથી તમે પગે લાગવા આવતા. હે ભૂપેન્દ્રભાઈ, તમે ખુરશીમાં લઈ હેઠા ઉતરી જતા. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ, તમે ખુરશીમાં લઈ હેઠા ઉતરી જતા. રાઘવજીભાઈ, તમે કાલાવાડમાં પગે લાગતા. અને આજ તમે એમ કહો કે અમે ખેડૂતોને કાંઈ નહીં આપીએ, ખદડી ના તમને કેન્સર થાય, કેન્સર. એટલે આપણી વાત વ્યાજબી વાત છે. અમારી અમારી વ્યાજબી વ્યાજબી વાત કરવાના છીએ. તમારા જો ખેડૂતોની અંદર તૈયારી હોય તો મારી એટલી બધી તૈયારી કરીને નીકળેલો છું કે આ ખોળિયામાંથી પ્રાણ તજાઈ જાય તો કુરબાન છે, બાકી પીછે હટતો.
વાહ ભરતસિંહ બાપુ, જય જવાન, જય જવાન. શાબાશ.
અને આજ આ સૂત્ર બે લઈને નીકળો છો, જુઓ કે ભાઈ તમે અમારી ખેતી બચાવો અને અમારી ખેડૂત અમને
કાકા માલનું કેજો બહાર વેચે નહીં.
એ તો વાંધો નહીં,
ખેડૂત બચાવો. સરકાર પાસે આપણી આ બે જ માંગણી છે. આજ બે જ સૂત્ર અત્યારે હું લખીને નીકળ્યો છું અને લઈને નીકળ્યો છું કે ભાઈ હવે અમારી ખેતી બચાવો અને અમને ખેડૂતને બચાવો.
બચાવો.
બચાવવાની ફરજ સરકારની છે. જો સરકાર નહીં બચાવે તો આવનારા દિવસોમાં જોઈ લેવું. પણ અત્યારે વાત આપણે સફેદ ડુંગળી સિવાય સફેદ ડુંગળી સિવાય અમારે બીજી કાંઈ વાત કરવાની નથી.
હા, કોઈ માંગણી નથી, બીજી કોઈ માંગણી નથી, આપણી ભાવની માંગણી છે.
ડિહાઇડ્રેશન વાળા
અરે આંગળીએ પકડીને ભલા માણસ એ ભાવ કરે, માય જાય હરી જાય તો એક વરસ આવવા જો કઈ ગયું.
ભરતસિંહ બાપુએ હાલો મિત્રો, હું તો
હવે હવે તમે મારી વાત સમજો, આપણે કોઈને ઉતારી પાડવા એવી વાત નથી, પણ આખા ગુજરાતની અંદર જેટલા ડિહાઇડ્રેશન છે એથી વધારે મહુવા એકની અંદર છે.
હા હા
એકસો ને સિત્તેર ડિહાઇડ્રેશન મહુવાની અંદર છે. સમજજો હો તમે, ન ખબર, તમે તો બધા ખૂબ અનુભવી છો, મને ન ખબર પડતી હોય પણ તમે તો બધા ખૂબ જાણકાર છો, પણ ન ખબર પડતી હોય તમને જાણ કરી દઉં અને અમારા ખેડૂતોને ન ખબર હોય તો કહી દઉં કે એકસો ને સિત્તેર ડિહાઇડ્રેશન છે. એક પણ ડી એકસો ને સિત્તેરે સિત્તેર ડિહાઇડ્રેશનમાં રોજની એક ડિહાઇડ્રેશનમાં રોજની ઓછામાં ઓછી એક હજાર અને વધીને આઠ દસ હજાર રૂપિયા થેલી ડુંગળી જોવે એવી ક્ષમતાવાળા ડિહાઇડ્રેશન છે.
હા
બોલો કેટલે?
ઓછામાં ઓછા એક હજાર થેલી અને વધીને દસ હજાર થેલી ડીઆઈડી ડુંગળી રોજ એને પીલવી પડે, એટલી એની પાસે મુદ્દાની વાત એ છે.
સાંભળજો મુદ્દાની વાત.
હવે સમજી લ્યો કે એક ડિહાઇડ્રેશન વાળો રોજ એક હજાર થેલી ખરીદી લે તો મહુવાની અંદર એક લાખ ને સિત્તેર હજાર થેલા રોજ ખરીદે જાય કે નહીં? તો આ પાંચ તો આ પાંચ પાંચ લાખ રૂપિયાનો ડાટો ક્યાંથી મહીમલ થાય?
હા
તમારી માને તંબુરામલ થાય?
હા,
એક ડિહાઇડ્રેશન વાળો રોજ એક હજાર થેલી જો ડુંગળી ખરીદે તો પછી પાંચ પાંચ લાખનો ડાટો આ તમારી માને તંબુરામાલી થાય?
અને ઈ તો ઈ તો
શા માટે થાય?
હજાર થેલાની વાત કરી, ઘણા પ્લાન્ટ એવા છે પાંચ પાંચ સાત સાત હજાર જોઈ જાય, અને પંદરસો તો મિનિમમ જોઈ, પંદરસો થેલા.
ભાઈ કિરીટભાઈ ખુમાણ આવ્યા કે નહીં? ભાઈ કિરીટભાઈ ખુમાણામાં કોઈ હું ઓળખતો નથી, તમે મારા ફોન આવે એટલે કહું છું, મેવા સાથે બહુ જબરજસ્ત માણસ છે કિરીટભાઈ ખુમાણ.
હા
જો અહીંયા આવ્યા હોય તો અહીંયા આવજો. તમ તારે તમને કોઈ રાજકીય પક્ષની દબાણ હોય અને બીતા બીતા હંતાઈને ફરતા હોય તો ફેરા કરો, તો પછી અમારા કામ નથી.
હા હા,
વાતો મોટી મોટી કરવી અને પછી મોઢા હંતાડવા તો હંતાડ્યા કરો. ભરતસિંહ મોઢા નથી આવતા, હું કોઈના પક્ષનો વ્યક્તિ નથી, હું નથી ભાજપમાં નથી, કોંગ્રેસમાં નથી, નેતા આપમાં નથી, કોઈ રાજકીય પક્ષમાં. હું ખેડૂતોનો સેવક છું. ખેડૂતો મારા માલિક છે. ખેડૂતો હુકમ કરે એટલે હનુમાનજીની જેમ રામનું કામ કરતા એમ ખેડૂતોનું કામ કરવું મારી ફરજ. ધન્યવાદ.
વર્ષોથી ભરતસિંહ બાપુ ખેડૂત માટે છેલ્લા લગભગ ત્રીસ થી પાંત્રીસ વર્ષથી ખેડૂતને જ્યારે કોઈ પણ વાતમાં અન્યાય થયો ત્યારે ખેડૂતની પડખે ઉભા રહ્યા છે, એનો હું સાક્ષી છું. અને કેટલાય આપણા ખેડૂતોના ન્યાયિક આંદોલનો એવા છે કે એના શું કહેવાય સફળતા સુધી પહોંચ્યા છે. તો આ ભરતસિંહ બાપુને તાળીઓથી વધાવો કે જ્યારે આપણી સાથે અન્યાય થાય ત્યારે ભરતસિંહ બાપુ અચક અચૂક ગમે ત્યાંથી આપણી લડાઈમાં સામેલ થાય છે. અને આજની આપણી વાત છે એ સનાતન સત્ય ટ્રુથ વાસ્તવિકતા સાથે છે. કારણ કે ભરતસિંહ બાપુએ સમજાવ્યું એમ કે આટલા બધા પ્લાન્ટ છે તો આટલી થેલીઓ આવે છે, તો આ છત નથી, આ છત આ અછત ઊભી કરવામાં આવે છે જાણી જોઈને. ડુંગળીની બે ત્રણ દિવસ રજાઓ રાખીને, પેન્ડિંગ થેલીઓ યાર્ડમાં રાખીને, એક સાથે બોલાવીને મોટો ડટ્ટો કરીને ઓછી હરાજી કરીને, તો યાર્ડના સત્તાધીશોને પણ આપણે કહેશું કે તમે આફ્ટરનૂન બપોર સુધી, બપોર પછી પણ હરાજી કરો અને આ જે પેન્ડિંગ થેલીઓ પડી છે એનું એકવાર નિરાકરણ કરો. હવે કાંઈ ખેતરોમાં આટલી બધી ડુંગળી વધી નથી, પણ આ લોકો અછત ઊભી કરે છે જાણી જોઈને, નીચા ભાવે ખરીદી કરીને મોટા મોટા સ્ટોક કરીને આ લોકોને ચોમાસામાં પણ પતિનું પિલાણ શરૂ રાખવું છે અને અઢળક રૂપિયા બનાવવા છે. આપણા ખેડૂતને દુભાવીને, આપણા ભારતના ભોળા ખેડૂતને ભોળવીને આખું ષડયંત્ર ચાલતું હોય એવું મને લાગે છે. તો આ લડાઈની અંદર આપણને ન્યાય ન મળે ત્યાં સુધી બધા સાથે થવો.
કોઈ વિકેટ ખડશે નહીં ને? આ તો અમે પણ મક્કમ છીએ. ભરતસિંહ બાપુ તો મક્કમ જ છે, અમે વર્ષોથી સાથે લડતા આવ્યા છીએ. હું પણ ખેડૂતનો દીકરો છું, અમરેલી જિલ્લામાંથી આવું છું, મારે પણ ડુંગળી ઊભી છે. આ પીડા તમારી, આ મારી કે ભરત સાહેબની નથી, આપણી બધાની પીડા છે સહિયારી. પણ દુઃખની વાત એ છે કે આપણી યુનિટીનો અભાવ છે. પણ ક્યાંક ને ક્યાંક આજ મને જોવા મળે છે કે આપણી યુનિટી સો ટકા થવાની છે. ખેડૂત માત્ર એક સમાજ નથી, ખેડૂત એક બહોળો સમુદાય છે. માત્ર પટેલ પાસે જમીન હોય એવું નથી. પટેલ હોય, કોળી સમાજ હોય, લુવાણા હોય, વાણિયા હોય, દલિત હોય, કોઈ પણ હોય, જે ખેડૂત ખાતેદાર હોય એ બધો ખેડૂત સમાજ આખો વર્ગ કહેવાય. એક સમાજનું આંદોલન સરકાર સામે થતું હોય અને જો સરકાર ઘૂંટણી આવતી હોય તો તો આ કોઈ સરકાર સામેનું આંદોલન નથી. આનો ભાવ કોઈ ભરતસિંહ બાપુએ કીધું એમ કોમોડિટી વૈશ્વિક સ્તરે નક્કી નથી થતો. અહીંના નાને ગ્રાઉન્ડ ઉપર જે ડિહાઇડ્રેશન પ્લાન્ટના વેપારીઓ છે, અહીંના વેપારીઓ એ જ આનો ભાવ નક્કી કરતા હોય છે. એની પત્તી એકસો પંદર રૂપિયે વેચાતી હતી ત્યારે એને અઢીસો રૂપિયે આ ઓનિયન પોહાણ હતી ડુંગળી. આજે એકસો અઢાર રૂપિયા છે પત્તીનો ભાવ કિબલનો. તો આ કેમ ડબલ ડિજિટમાં ભાવ લાવી દીધો? આ ખેડૂતનો નિહાપો લાગી જાય, ક્યાંય નહીં છોડે, કુદરત ઈશ્વર નહીં છોડે. એટલે માટે સમજો, સાંભળતા હોય તો જીવડા પડશે. હું સામૂહિક વાત કરું છું, જે કોઈ માનસિકતા ખેડૂત વિરોધી ધરાવતા હોય એની માટેના મારા શબ્દો છે. એટલે મારા ખેડૂત ભાઈઓ, આપણી ન્યાયિક લડત છે. આ લોકશાહી દેશમાં સંવિધાનિક અન્યાય સામે લડવાનો સંવિધાનિક આપણો અધિકાર છે. દેશના મતાધિકાર ધરાવતા તમામ નાગરિકનો અધિકાર છે.
શરૂ કરો ને થાય તો.
આપણી એક જ માંગ છે કે ઓછામાં ઓછી તમે આપણે નક્કી કરશું કેટલા બસો રૂપિયા મૂકવા, બસો બસો રૂપિયાથી હરાજી શરૂ થાય એવું કરાવવું.
હલો
એને પોહાણ છે. આપણે ત્રણસો ની માંગણી નથી કરતા, આપણે લાયકાતની બહાર વાત નથી કરતા, આપણે અયોગ્ય વાત નથી કરતા, આપણે બહુ લીગલ વાત કરીએ છીએ કે બસો રૂપિયાથી આ ડુંગળીની હરાજી શરૂ થવી જોઈએ. પછી જેવી ડુંગળીની ગુણવત્તા અઢીસો થાય ત્રણસો થાય, પણ બસો એ મક્કમ છો તો યાર્ડના સત્તાધીશોને પણ કહું છું કે તમારી કમિટી બોલાવીને એક ઠરાવ કરો, આજની જ તારીખે અમે ભૂખ્યા મરી જવાના છીએ.
કિરીટભાઈ ને
આ ખેડૂત માંગે નહીં, મહેનત કરી લે, પણ અમને મજબૂર કરી દીધા છે.
હલો
અમે સરકાર પાસે નથી માંગતા. ક્યાંક ને ક્યાંક કાલ મારે કેટલાય બીજેપીના મોટા દિગ્ગજ નેતાઓ સાથે વાત થઈ, અહીંયા આવીને પણ ટેલિફોનિક વાતચીત થઈ.
સાફ શરૂ રાખ બેન.
Line in.
ભાજપના કિસાન સેલના મંત્રી, કોંગ્રેસ સંગઠનના આખા રાજ્યના પ્રમુખ, આમ આદમી પાર્ટીના મોટા નેતાઓ સાથે થઈ, તમામનો આપણને સપોર્ટ છે.
હલો
તો તમારે શેનું ડરવાનું?
હલો હલો
એ તમામ લોકો ક્યાંક ને ક્યાંક આજે ભાજપની એક કમિટી આવે છે અહીંયા મહુવામાં, મિટિંગ બોલાવવાના છે, આખો સર્વે થવાનો છે આ ભાવનો.
હમ
હે
આજ આજ જે વાત કરવાની છે અને તમારા ખેડૂતો માટે જે વાત કરવાની છે એમાં તમે બધા જ જો તમારી રાજી ખુશી છે હો, તમને કોઈ દબાણ નથી, તમને કોઈ છેતરવા નથી, તમારી રાજી ખુશી હોય અને તમારે આ વાત મંજૂર હોય તો તમામ તમામ જે ખેડૂતો છે હાથ આંગળી ઊંચી કરો, હાથ ઊંચો કરો.
હા, એ વાત આવશે, આવશે. તારો અવાજ. આપણે આપણે કોઈ ઘર્ષણ કરવાનું નથી, સંપૂર્ણ ગાંધી ચિંધ્યા માર્ગે. સાંભળો, સાંભળો, આ દેશ, આ લોકશાહી દેશ સાક્ષી છે.
હલો હલો.
કેટલાય સ્વાતંત્ર્ય સેનાનીઓએ.